KUTCH અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપ દ્વારા કચ્છની ધીંગી ધારા પર રક્ષા દીક્ષા મહોત્સવનું ભવ્ય અને દિવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આ રક્ષા દીક્ષા મહોત્સવમાં વિવિધ સમાજોની 11,000 હિન્દુ મહિલા અને દીકરીઓને સ્વરક્ષા માટે રક્ષા કીટ આપવામાં આવશે. આયોજન ભુજ મિર્જાપુર રોડ પર આવેલ ટાઈમ સ્ક્વેર સામેના મેદાનમાં યોજાવા જઈ રહ્યો છે. વ્યવસ્થાના ભાગરૂપે વિશાળ ડોમ પણ બાંધવામાં આવ્યા છે. આ મહોત્સવમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશનના અધ્યક્ષ આરપી પટેલ અને સતપ્રેરણા ફાઉન્ડેશનના પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી સાથે સ્વામી આત્માનંદ સરસ્વતી દ્વારા દીકરીઓને સનાતન ધર્મની રક્ષા કાજે માર્ગદર્શન પૂરું પાડવામાં આવશે. આયોજન રવિવારે એટલે કે 14 સપ્ટેમ્બરના દિવસે બપોરે 2 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી યોજાશે. કચ્છભરમાંથી પધારનાર સર્વે સન્માનીય તાલીમાર્થી મહિલા અને દીકરીઓ માટે વિશેષ વ્યવસ્થા પણ ઉપલબ્ધ બનાવવામાં આવી છે. રક્ષા દીક્ષા મહોત્સવ દરમિયાન તાલીમાર્થી દીકરીઓને સુરક્ષા માટે સ્વરક્ષણ કીટનું પણ વિતરણ કરવામાં આવશે. કચ્છની ધીંગી ધરા પર યોજાનાર કાર્યક્રમની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સાથે જ આ ભવ્ય આયોજનને યાદગાર બનાવી કચ્છના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાશે. આયોજન બાબતે વધુ વિગતો જાણીએ આયોજકો પાસેથી.
ડૉક્ટર અર્ચના ત્રિવેદી, પ્રેરણાશ્રી ગ્રુપમાંથી આવું છું. લાસ્ટ છેલ્લા એક વર્ષથી પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજીની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે કચ્છના 10 તાલુકાના 125 ગામમાં સૌપ્રથમ 54 કરોડ રામ રામ મંત્ર અભિયાન અમે ચાલુ કર્યું. ત્યારબાદ 115 ગામમાં, કેમ કે 10 ગામ એગ્રી નહોતા, 115 ગામમાં અમે બહેનોને પોતાની સુરક્ષા કઈ રીતે કરવી, પોતાના પરિવાર સાથે કઈ રીતે જોડાઈને રહેવું એ શિબિરો પૂરી કરી. અને રક્ષા દીક્ષા મહોત્સવ શા માટે? તો કે એક જ ઉદ્દેશ્ય છે કે બહેનો પોતાની આત્મસુરક્ષા કરતાં શીખે, પરિવાર સાથે, સંસ્કૃતિ સાથે જોડાયેલી રહે, એટલા માટે નામ આપેલું છે રક્ષા દીક્ષા મહોત્સવ. પોતાની સ્વજાગૃતિ, પરિવાર જાગૃતિ અને સમાજ જાગૃતિ, આ ત્રણ બિંદુઓને સાથે લઈને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણાશ્રી ગ્રુપ આ મહાયજ્ઞ કરવા જઈ રહ્યો છે. મારું એવું માનવું છે કે કદાચ ભારત લેવલે આવો મહાયજ્ઞ પહેલીવાર થવા જઈ રહ્યો છે અને આ યજ્ઞના પ્રણેતા જે છે એ છે પ્રેરણામૂર્તિ ભારતી શ્રીજી, જેમના નામની આગળ જ પ્રેરણામૂર્તિ આવી જાય છે. આ બધો જ કાર્યક્રમ એમની પ્રેરણાથી અને એમના માર્ગદર્શન નીચે થઈ રહ્યો છે. માટે હું સમગ્ર સમાજને એક દીકરી તરીકે આહવાન કરું છું કે આપ બધા પણ આ મહાયજ્ઞમાં જોડાઓ. ધન્યવાદ.
આ પ્રોગ્રામ જે છે છેલ્લા 12 મહિનાથી પ્રેરણા શ્રીજી ગ્રુપ દ્વારા ગામે ગામ દીકરીઓને શિબિરો લઈ એમને શિબિરોથી તાલીમ આપી અને તેઓને તૈયાર કરવામાં આવેલા છે. રાષ્ટ્રવાદની ભાવનામાં જેમાં કે રામ નામ લખવું, લોકોને સંસ્કારો આપવા, એવું જે છે અર્ચનાબેન મારફતે આખી પ્રેરણા શ્રીજી ગ્રુપ મારફતે છેલ્લા 11 મહિનાથી આ કસરત ચાલતી હતી. એમાં વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને પ્રેરણા શ્રીજી ગ્રુપ મારફતે આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે સ્વાભાવિક છે કે બહેનો જે છે આર્થિક રીતે ન પહોંચી શકે, એ સંસ્થાએ બીડું ઝડપ્યું કે નહીં, દીકરીઓને આપણે જે છે દીક્ષિત કરવા છે, ભલે મોટો ખર્ચો થાય, તો એની અંદર અમે બંને સંસ્થાઓ મળી, વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન અને શ્રીજી ગ્રુપ એમ મળી અને આજે 11,000 દીકરીઓ જે છે આવતીકાલે એમને જે છે રક્ષા દીક્ષાથી અમે એમને દીક્ષિત કરવા માગીએ છીએ. જેની અંદર ધર્મગુરુઓ, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો અને જે લોકોએ આ બાબતે રાષ્ટ્રવાદ માટે જે રામ નામ કે જે લખેલી ઘટનાઓ હશે, જેની સંસ્થા જે પ્રેરણા શ્રીજી ગ્રુપે આખું સિસ્ટમ નક્કી કરેલી છે કે કયા ગામને એવોર્ડ આપવો, કઈ વ્યક્તિને એવોર્ડ આપવો, કોને સારી કામગીરી કરી છે, એવા એવોર્ડો પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના હાથે આપવામાં આવશે. સમાજના આગેવાનો પણ હાજર રહેશે અને હું માનું ત્યાં સુધી આ એક બોર્ડર ઉપર રાષ્ટ્રવાદની ભાવના જગાડવા માટેનો એક સારામાં સારો કાર્યક્રમ છે. એને કોઈ એ રીતે ન મૂલવતા કે કોઈ સંપ્રદાય રીતે આ મૂલવવાની જરૂર નથી. આ સામાજિક એવો પ્રસંગ છે કે સમાજે આવું બીડું ઝડપ્યું હોય કે 11,000 દીકરીઓને એક સાથે એક સ્વરક્ષા અને શાસ્ત્રથી, શસ્ત્ર અને શાસ્ત્રથી દીક્ષિત કરવાનો જે પ્રોગ્રામ હતો, માનું ત્યાં સુધી એ ગુજરાતમાં પ્રથમ હશે. સંપ્રદાયો કદાચ આવા પ્રોગ્રામો કર્યા હશે, પણ સંગઠનોએ આ પ્રોગ્રામ કર્યો એવો આ પહેલો દાખલો છે માન્ય. એટલે એટલા જ માટે બધા મિત્રોને પણ વિનંતી કરું છું, આપ પણ આપના પરિવાર સહિત આવતીકાલે પ્રોગ્રામે બપોર 2 વાગે ભુજ મધ્યે, ભુજ મિર્જાપુર રોડ મધ્યે આપ હાજર રહો તો માનું ત્યાં સુધી રાષ્ટ્રવાદની ભાવના અને વડાપ્રધાનના હાથ આપણે સાથે મળીને મજબૂત કરી શકશું એ ભાવના સાથે બધાને આમંત્રણ આપું છું.